અમે કુંભ લઈને આવ્યા છીએ, આ કુંભ અમૃતનો તમે પરીક્ષિતને આપો અને પરીક્ષિતનું કથામૃત અમને આપી દો. આ શ્લોકમાં એક એવો શબ્દ આપ્યો છે, સુધા શબ્દ. આ શ્લોકમાં સુધા શબ્દ છે. પેલી લાઈનમાં જુઓ, એવમ વિનિમયે જાતે સુધા રાજ્ઞા પ્રપીયતા. સુધા શબ્દના બે અર્થ છે, સુષ્ઠુ પીયતે, સુષ્ઠુ ધીયતે. જેને પીવાથી સારી રીતે ટકી શકાય એવું પીવું જોઈએ, અને જે માણસ અમૃતનું પાન કરે એનું ધારણને પોષણ તો થવાનું જ છે. સુધા અમૃત તો છે જ, પણ પીવું એવું જોઈએ, ખાલી ટકી રહેવું મહત્વ નથી, પણ સારી રીતે ટકી રહેવું એ બહુ મહત્વનું છે. 100 વર્ષ સુધી જીવવું એ મહત્વ નથી, પણ 100 વર્ષ નિરોગી રીતે જીવવું એ બહુ અગત્યનું છે. તો સુષ્ઠુ પીયતે, સુષ્ઠુ ધીયતે. અમૃતનું પાન કરે એને ધારણને પોષણ થઈ જાય, પણ પીવું કેવું જોઈએ? તો કે અમૃત પીવે એ માણસ અમર બને છે. અમૃતને પીવે એના પછી ખરા અર્થમાં અમૃત એને કહેવાય જે આપણું જીવન ઉત્તમ રીતે પસાર કરે. બાકી અમૃત તો રાહુલ કેતુ પી ગયા હતા. રાહુલ કેતુ બેઠા હતા ને અમૃતની લાઈનમાં, રાહુએ પીધું જ તું, પણ છતાં આજે દુનિયાને નડે છે. આપણે ભગવાનની કથાનું એવી રીતે પાન કરીએ કે પીધા પછી જિંદગીમાં કોઈને ક્યારેય નડીએ નહીં ક્યારેય. તો સાચું પાન કર્યું કહેવાય. તમે પરમાત્માની કથાનું પાન કરનારો માણસ ક્યારેય કોઈને નડતો નથી. અમૃત પીવે એ કોકને નડે, પણ કથામૃત પીવે એ કોઈને નડે નહીં કોઈ દી. તમે જુઓ, જેણે ભગવાનની કથાનું પાન કર્યું છે એ કોઈ નડતો નથી. તો પેલો શબ્દ છે સુધા, બીજો શબ્દ છે પ્રપિયતામ. પિયતામ શબ્દનો અર્થ છે પીવો, પણ પ્રપિયતામ શબ્દનો અર્થ છે પ્રકૃષ્ટ પિયતામ. તમે નિરંતર પીધા કરો, ભગવાનની કથાનું પાન નિરંતર કર્યા કરો તમે. અને એટલા માટે થઈ કથામૃતનો મહિમા નથી અને અમૃતનો મહિમા છે, પોતાનો મહિમા છે, એટલે એને ના પાડી દીધી કે તમને કથામૃત નહીં મળે.
અહીંયા આગળ કથા પીવા બેઠા છીએ તો આપણે પ્રાધાન્ય કથાને આપીએ. કથા જ કેન્દ્રમાં હોવી જોઈએ. માણસ કર્તૃત્વને ભૂલી જવો જોઈએ. પણ આપણે કેવું થાય ખબર છે? સારું કામ થાય ને તો મેં કર્યું, અને ખોટું કામ થઈ જાય તો કે મારાથી થઈ ગયું. સરસ મજાનો હલવો બનાવ્યો હોય અને આપણે પૂછીએ કે આ કોણે કર્યું? મેં બનાવ્યો. અને એ હલવો બનાવતા બનાવતા દૂધ ઢોળાઈ જાય અને પૂછે કે આ, તો કે એ મારાથી ઢોળાઈ ગયું. એમ નહીં કે મેં ઢોળ્યું, મારાથી ઢોળાઈ ગયું, મારા દ્વારા ઢોળાઈ ગયું. સારું કામ થાય ત્યારે આપણે પોતે આગળ થઈ જઈએ છીએ, અને આપણાથી જ ખરાબ કામ થાય ત્યારે આપણે અન્યથી જોડાઈ જઈએ છીએ. તો અહીંયા આગળ ક્યાં અમૃત અને ક્યાં કથામૃત, ક્યાં કાચ અને ક્યાં મણી. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચઃ ક્વ મણિર્મહાન.
બ્રહ્મરાતો વિચાર્યેવં તદા દેવાન જહાસઃ.
ક્યાં સુધા અને ક્યાં અમૃત, ક્યાં અમૃત અને ક્યાં કથામૃત. કાચની કિંમત મણી હારે ન થાય. અને આ મણી એટલે સામાન્ય મણી નહીં હો, ચિંતામણી, કે જેમાં ખાલી તમે ચિંતન કરો, ભાગવતના માંડવામાં આવીને બેસો ને અને ચિંતન કરો ને તોય તમારું ધન્ય થઈ જાય તમને, તોય તમારું જીવન ધન્ય થઈ જાય. પણ અહીંયા આ શ્લોકમાં એક શબ્દ બહુ સરસ વાપર્યો છે. બીજી લીટીમાં પહેલો શબ્દ છે બ્રહ્મરાતો. સુખદેવજી મહારાજ માટે આ શબ્દ પ્રયોજન છે ને આ સુખદેવ લખી શકાય, ચાર જ અક્ષર છે, સુખદેવ લખી શકાતું હતું. પણ બ્રહ્મરાતો એટલા માટે લખાયું છે કે જેણે બ્રહ્મને આરાધ્યા છે, જેને સંપૂર્ણ ભરોસો બ્રહ્મમાં રાખ્યો છે. અને એકલાય નહીં હો, બે વ્યક્તિએ, શ્રોતા ને વક્તા બેયનો ભરોસો ભગવાનમાં, શ્રોતા ને વક્તા બેયને જેણે ઉગાર્યા છે ભગવાને, એવા ભગવાનનો જેને ભરોસો રાખ્યો છે એટલે લખ્યું બ્રહ્મરાતો વિચારી એવમ.
સુખદેવજી મહારાજ એનો ઉપહાસ કર્યો. દેવતાઓને જરા હસી પડ્યા છે કે તમે આ બેને સરખા માનો છો? ભાગવતનો વક્તા અને ભાગવતનો શ્રોતા એટલે કે શુકદેવ અને પરીક્ષિત બે ભગવાનથી રક્ષાયેલા છે. એટલા માટે થઈને જેને સંપૂર્ણ ભરોસો ભગવાનમાં, જેને પરમાત્મા સિવાય ભરોસો જ નથી ને આ દુનિયામાં ભરોસો કરવો હોય તો ભગવાનમાં કરજો. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન
ચરણન કે.
હવે તું તૈયાર જ રહેવાનું તારે. દ્રઢઈન ચરણન કેરો ભરોસો,
દ્રઢઈન ચરણન કેરો.
ગાઈએ. ઓ દ્રઢઈન ચરણન કેરો ભરોસો,
દ્રઢઈન ચરણન કેરો.
ગાઈએ.
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિનુ, શ્રી વલ્લભ
નખ ચંદ્ર છટા
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિનુ, શ્રી
વલ્લભ નખ ચંદ્ર છટા
જગ માહી માઝ અધેરો ભરોસો, દ્રઢઈન ચરણ કેરો, દ્રઢઈન ચરણન કેરો ભરોસો.
સંસારમાં દ્રઢ ભાવ સાથે
દ્રઢઈન ચરણ.
આ કથામાં બ્રહ્મરાતો વિચારી એવ આપણને એક સુખદેવજી મહારાજે એ પણ કીધું કે દેવતાઓ ભલે ન હતા, શું થઈ ગયું, પણ ભાવ નહોતો એટલે કથા ન મળી. આ કથામાં આપણને બીજો આ શ્લોકમાંથી ઉપદેશ મળ્યો છે કે જ્યારે પણ કથામાં આવીએ ત્યારે ભાવ સભર આવી આ કથામાં આવવું જોઈએ કે હું કથા સાંભળવા જઈ રહ્યો છું, ભગવાનની, પ્રભુની કથા સાંભળવા જાઉં છું.
ભાવહિ વિદ્યતે દેવો તસ્માદ ભાવહિ કારણમ. પરમાત્મા ભાવથી જ તમને પ્રગટ થશે. ભાવ નહીં હોય તો તમે કદાચ 4 કલાક હું 5 કલાક કથામાં બેસો ને કાંઈ ફેર નહીં પડે. અગત્યનો ભાવ છે આમાં. અને એ ભાવ સાથે ભગવાનમાં ભરોસા સાથે.
સાધન ઓર નહીં આ કલી મેં, સાધન
ઓર
નહીં
આ કલી
મેં, જાસુ હોત નિબેરો, જાસુ
હોત નિબેરો.
સૂર કહા કહે, સૂર કહા કહે, સૂર કહા કહે દુવિધ આધરો, સૂર
કહા કહે દુવિધ આધરો.
બિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણ.
તમે ભાવસભર જ્યારે કથામાં આવશો ને ત્યારે હું ભરોસા સાથે કહું છું કે તમે જેટલા ભાવથી કથામાં આવ્યા છો એટલા જ ભાવથી ઠાકોરજી પણ આવશે. અને ભાવથી કથા સાંભળશો તો તમારી અંદર જશે. તમે કાલે હું અને ગુરુજી ચર્ચા કરતા હતા તો મેં ગુરુજીને કહેતો હતો કે ગુરુજી, આ સંસારમાં પરમાત્માને ભીતરમાં ભરવાના છે. આપણે મંદિરોમાં ભરીએ છીએ, આપણે દેવાલયમાં ભગવાનને ભરીએ છીએ. ભરવા જેવો જો કોઈ તત્વ હોય પરમાત્માને તો ભીતર છે. ભીતરમાં ભરો ભગવાનને. અને એ ભીતરમાં ભરવો હોય તો ક્યાંથી? અહીં ખોલવું પડશે? ના, કાનને ખુલ્લા રાખો. પ્રવિષ્ટ કર્ણરંધ્રેણ, પરમાત્મા કાનમાંથી આવે છે. જેમ જેમ તમે ભગવાનને સાંભળતા જાઓ ને એમ એમ તમારી અંદર ભરાતા જાય છે. પણ પરમાત્માને ભરવા હોય તો હમણાં ગુરુજીએ કહ્યું એમ કે બધી ડબલીઓમાં ભર્યું હતું, કોઈમાં કાજુ, કોઈમાં બદામ, એક ખાલી હતી એમાં કૃષ્ણ હતો. ખાલી બરણી કૃષ્ણ હતો. કેમ? તો કહે છે કે જ્યાં કશું જ ન હોય ત્યાં કૃષ્ણ રહે છે.
બધું બહાર કાઢવું પડે તો કૃષ્ણ મળે. એકવાર એક મહાત્માજી ગામના પાદરમાં આવે, ચાલતા ચાલતા બધાને પૂછતા પૂછતા રામજી મંદિરે આવ્યા, બેઠા છે. ગામના લોકોએ વિચાર્યું કે હાલો ને આપણે મહારાજ પાસે જઈ, મહારાજ પાસે જઈ અને આપણે કંઈક આપણી આ સમસ્યા કેટલાય સમયથી છે કાઢીએ. ચાલો. મહારાજને જઈને કીધું કે બાપજી, તમે આવ્યા છો અમારા ગામમાં, થોડુંક અમારા ગામનું સારું કરતા જાઓ. મહાત્માજી કહ્યું, શું સારું કરું તમારું? તો કહે છે, બાપજી અમારા ગામમાં એક કૂવો છે, પણ પાણી અંદરથી દુર્ગંધવાળું બહુ આવે છે. એમ એક કામ કરો, કૂવાની પાસે અંદર જઈને ધૂપ દીવા કરો, હારા સુગંધિત ધૂપ કરો ત્યાં, એટલે થઈ જાય સુગંધિત બધું. આ લોકો આખા ગામના લોકો ભેગા થઈને મોટો ધૂપ કર્યો, પછી પાણી કાઢ્યું તો એમને દુર્ગંધવાળું. ફરી પાછા આવ્યા, મહારાજ તમે કીધું એ પ્રમાણે ધૂપ સુગંધ કર્યા, પણ તોય કઈ પાણીમાં ફેર પડ્યો નહીં. એમ એક કામ કરો, જાઓ બધા એક એક શીશી નાની એવી અત્તરની પધરાવો, થઈ જાય સુગંધવાળું. ગયા અંદર, બધાએ અત્તર પધરાવ્યું, પાણી સિંચીને લઈ આવ્યા બહાર, પાછું દુર્ગંધવાળું. હવે શું કરવું? ફરી પાછા મહારાજ પાસે આવ્યા, બાપજી તમે કીધું અમે અત્તરે પધરાવ્યું, પણ પાણી દુર્ગંધવાળું જ આવે છે. હોય જ નહીં. અરે હા બાપજી, ખોટું થોડા બોલીએ અમે કાંઈ. તો કે હવે મારે આવવું પડશે. બાપજી આવ્યા અને કૂવાના કાંઠે આવીને આમ જોયું, ધૂપ દીવા કર્યા હતા એ બધું હતું, અત્તરની શીશીઓ નાખી હતી એ બધું હતું. મહારાજે કીધું કે આ અત્તર ગમે એટલું પધરાવો, ધૂપ દીવા કરો, એમ એમ ન થાય, આમાં મરેલા જે પશુ પક્ષી પડ્યા એને કાઢો તો પાણી સુગંધિત થાય.